અનેક પછાત વિસ્તારોની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. ખાસ કરીને નગરપાલિકાની બેદરકારીના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થયા છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને બોટાદના આનંદધામ સોસાયટી રોડ નજીક કાંગસિયા પરા સાથે ગટર ઉભરાવવાની બાબત તો રોજિંદી બાબત બની ગઈ છે. રોડ પર વરસાદી પાણી વહેતા હોય તેમ ગટરના પાણી વહી રહ્યા છે અને રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. શહેરના ગઢડા રોડ ઉપર આનંદધામ સોસાયટી તરફ જવાના મુખ્ય માર્ગ, જે બોટાદ શહેરના અનેક વિસ્તારોને પણ જોડતો રસ્તો છે અને આ રોડ ઉપર રહેતા સ્થાનિક રહીશો વારંવાર ઉભરાતી ગટરના ગંદા પાણીથી ખૂબ જ હેરાન પરેશાન છે. સ્થાનિક લોકો કહે છે કે આ રોડ ઉપરથી પસાર થતા લોકોને રોજ ઉભરાતી ગટરના ગંદા પાણીમાંથી ચાલીને જવું પડે છે. તંત્ર દ્વારા ગટર રિપેર કરાવવા માટે કર્મચારીઓ મોકલવામાં તો આવે છે, પરંતુ બે ચાર દિવસમાં પાછી મૂળ પરિસ્થિતિ થઈ જાય છે. રોડ ઉપર ફેલાતા દુર્ગંધયુક્ત પાણી લોકોના સ્વાસ્થ્ય બગાડી રહ્યું છે અને આ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી અને રોગચાળાનો ખતરો તોડાઈ રહ્યો છે.
જોકે આ જ્યારે રોડ બનતો હતો ત્યારે અને પાળિયાદ રોડથી આ મુખ્ય રોડ એટલે આ શોર્ટકટ રોડ છે, ત્યારે મેં રજૂઆત કરેલી અને જ્યારે જે કોન્ટ્રાક્ટર બેઝ ઉપર કામ કરવામાં નગરપાલિકા દ્વારા આવ્યું ત્યારે મેં રજૂઆત કરી કે આ રોડનું જે જે તમે લેવલ રહો છો અને જે ગટર એટલે ગટર જે નાની છે એ મોટી કરવામાં આવે. આ વારંવાર લોકોએ રજૂઆત કરેલી, અહીંના રહીશોએ રજૂઆત કરેલી, હું પણ નગરપાલિકાએ ગયેલો, પણ અહીંયા કોઈએ સાંભળ્યું નથી. આંખ આડા કાન કર્યા હતા, એન્જિનિયર આની ઉપર કંઈ આવ્યા નથી, નગરપાલિકાવાળા ચીફ ઓફિસર પણ આવ્યા નથી અને આ રોડ એમનામ ઠોકી બેહારવામાં આવ્યો હતો. ત્યારે મેં ઘણી વખત રજૂઆત કરી. આજે લોકો અહીંથી જવા આવવા માટે એટલી બધી ગંભીર પરિસ્થિતિ થઈ છે કે પોતાના ઘર સુધી પહોંચવું હોય તો આ ગટરની અંદર પડે છે, ગટરની અંદર પડીને ઊભા થાય છે. હમણે હમણે બે ચાર દિવસમાં એક એક બાઇકવાળા સ્લીપ ખાઈ ગયા અને એનો ટાંગો ભાંગી ગયો. આ જવાબદાર કોણ? લોકો અવારનવાર રજૂઆત કરે છે પણ નગરપાલિકાની અંદર જાણે એસીની હવા ખાઈ અને બસ પોતાની મનમાની કરવી હોય એવું અમને લાગી રહ્યું છે. જોકે અહીંયા એક આંગણવાડી પણ આવેલી છે અને આ રોગચાળો એટલે જે જે ચંદીપુરા રોગ જે નીકળ્યો છે એ પણ થવાની શક્યતા છે. આરોગ્ય અધિકારીને પણ હું એવું કહું છું કે આ રોડ ઉપર તપાસ કરવાની ખાસ જરૂર છે. જો અહીંયા નહીં આવે અને આ રોગ ફેલાશે તો અમે એવું કહેવી છીએ કે આરોગ્ય પણ આના જવાબદાર છે, કારણ કે અહીંયા મચ્છર એટલો બધો ઉપદ્રવ થયો છે અને બાજુમાં બધા ઘર આવેલા છે, તો આ ઘરની અંદર જે બારણા બંધ કરી અને બેસે છે તો એ મચ્છર માખ્યું જમવા પણ દેતી નથી. એટલે અહીંયા ગંભીર પરિસ્થિતિ એવી છે કે રોગચાળો બસ ટૂંક સમયમાં ફાટી નીકળવા.